Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું ગોહિલ કુલદીપસિંહ. સિહોર ગૌતમેશ્વર રોડ ઉપર આવેલ જળુમની દિવાલ અચાનક ખસી પડવાથી જવાબદારો સ્થળ મુલાકાતે. સિહોરના ગૌતમેશ્વર રોડ ઉપર સિહોરવાસીઓને પીવા માટેના પાણીના કૂવાનો જે તે સમયે ઉપયોગ કરવામાં આવતો, પરંતુ આ કૂવો આશરે 40 ફૂટ કરતાં પણ વધારે ઊંડો હોય તેમજ વર્ષો પહેલાં આ કૂવાની ફરતું બાંધકામ કરવામાં આવેલું હતું. તેમજ આ કૂવાનું પાણી અને ભેજ બંને લાગવાથી આ દુર્ઘટના બનવા પામેલ છે. આ દિવાલની જાણ થતાં સિહોર નગરપાલિકાના જવાબદારીઓ તેમજ વિપક્ષના કોર્પોરેટરો દોડી આવી ગયા હતા અને જાત નિરીક્ષણ કરીને જરૂરી સૂચનાઓ આપી હતી. આ કૂવાની બાજુમાં આવેલ ઝાડ, જેના મૂળ આ કૂવામાં પસરાયેલા હોવાથી આવા ઝાડ કાપી નાખવામાં આવેલ અને અહીંથી પસાર થતી પીજીવીસીએલ કંપનીની લાઇન નીકળતી હોય કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આ કંપનીના કર્મચારીઓ હાજર રહી વીજ પુરવઠો બંધ કરીને મદદરૂપ બન્યા હતા. આ દિવાલ પડવાથી તાત્કાલિક સિહોર નગરપાલિકાના કર્મચારીઓ પોતાની ફરજ બજાવવા લાગી ગયા હતા.
એમાં ધક્કો લાગે, પાછો ખાલી હોય ઓલું, જો માટી હોય તો
ભરવાની પડી જાય. ખાલે એટલે અંદર કાંઈ માલ નથી નાખ્યો.
માટી નાખીને પાણી મળી હે એ દિવાળી જ્યાં હોય ને તૂટવા મીડ્યા નહીં.
જોઈ લો, હાલો. ગાડી ઓડે એટલે તરત પડી જાય. તો હાથ બ્લોક તો લઈ ગયું. હે હા, પડ્યા છે ને તાજી દાદા ઉપાડી. મને લાગે બોલા ઢોરની કમાણ કમાણ કરો.
તો પછી ગ્રેવિટી થી પાણી તો 50 લાખ લીટરનો ટાંકો ભર્યો હોય, આ ભર્યો હોય, લો લેવલ ને હાઈ લેવલ. શું છે
આની એક લાઈન આપણે જોવાની છે. મારુતિ મફતનગરમાં જે નાખી ને રાજીવનગર ટાંકો, અહીંયા આપણે કેમ્પ કર્યો હતો એ ખૂણા.
હા, એ અહીંયા આપણે જે ઓલું હતું ને
ત્યારે ત્યાંથી લઈ જતા આવે ને
લેવી નાખતા ને પછી ત્યાંથી પાછું આમ લઈ જતા.
અહીંથી તો આ જાતી જો ને, આવડી આમેથી પાણી જાતું હતું, લઈ જાવ એટલે જો ને પાઇપ ચાલુ હતું.
અને અત્યારે છે ને ભાઈ, આ જેસીબી થી ખોદાઈને ચિરાગને મોકલી દીધો છે અને એ ઝાડ એટલે જ કાપે, કાઢી નાખશે.
એ આપણે ઓલા દુષ્કાળ વખતે તમે હતા ને. હા,
અહીંયા મોઢિયું ખુલ્લું કરી નાખો એટલે 30 ફૂટનો હળંગ સ્ટીલનો લોખંડનો પાઇપ 350 નો અને બે બાજુ ફાઉન્ડેશન કરી નાખો, બરાબર?
ઓલો લોખંડનો પાઇપ વચ્ચે વેલ્ડિંગ કરીને
અને પછી ઓલા આપણે ત્યાં સિમેન્ટના પાપડે દિવાલ કરો આવડા થોડી સ્કૂલ ખાલી, હે
આને જે થોડો ઘણું નાખે ને તો પાણી ઘણું નીકળી જાય. હા, આનો ઓલો ગાળો થોડો કરે ને તો પાણી ઘણું ઊંડું જાય.
એ ઓલું આવવા મળશે પાછું, એવું છે. ઓલું ભર્યું છે કે નહીં, એટલે એનાથી થોડું તો ઊંચું રાખવું જ પડે.
હા, એટલે હું આપણે કારખાને કાંઈ હા તો કાલ આવજો.
હું કાલ પાછો આવીશ હો.
આપણે કઈ આ તો આમ તો આટો મારવા મેં કીધું 1 વાગે તમે જાઓ તમે 1 કલાક અહીંયા
ના ના, હું કાલ કે પરમ પાછો આવીશ.
હા તો
જેસીબી મંગાવીને થોડો ખોદાઈ નાખો ને એટલે વધારે ઝડપથી પાણી વહી જાય.
ના, આપણે તો અત્યારે આમ આમાં કઈ બાંધકામ ન કરીએ
ના, એટલે હું એમ જ કહું, તમે કહો ને કે પાણી આવું ઓછું થાય ને એવું ઝડપથી થાય તો જ ઝડપથી આપણું કામ આગળ વધે ને.
એમ નહીં. આપણે તો પાપડાની દિવાલ આમથી કરશું મુકેશભાઈ, અત્યારે ટાઈમ પૂરા અંદર ઢોર ઢાકર કે કઈ માણા ન કરી જાય.
હા, એ તો એ જ વિચારું છું.
ગુજરાત રાજ્ય યુવક બોર્ડ દ્વારા સ્વામી વિવેકાનંદ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓને ફૂલહારથી સન્માનિત કરવામાં આવ્યા. ગુજરાત રાજ્ય યુવક બોર્ડ રમતગમત યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા સિહોર શહેર તેમજ તાલુકા યુવક દ્વારા સિહોર વડલા ચોક ખાતે આવેલ સ્વામી વિવેકાનંદની પ્રતિમાને સાફ સફાઈ કરી ફૂલહારથી સન્માનિત કરવામાં આવ્યા બાદ સિહોરના મેન બજારમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહારથી સન્માનિત કરવામાં આવ્યા. આમ ભારતીય જનતા પાર્ટીના યુવાનો દ્વારા આ કાર્ય કરીને જે પ્રતિમાઓ જેની યાદમાં બનેલી છે તેને ઉજાગર કરી એક ભગીરથ કાર્ય કર્યું છે. આપણો દેશ આઝાદ થયા બાદ જે વીર પુરુષોએ દેશ માટે યોગદાન આપ્યું છે તેવા વિરલ પુરુષની યાદમાં જે તે એટલે કે દરેક જગ્યાએ આવી પ્રતિમાઓ મૂકવામાં આવી છે, પરંતુ પ્રતિમા મૂક્યા બાદ તેની સાફ સફાઈ તેમજ સાર સંભાળ માટે કાળજી લેવી જોઈએ, પરંતુ આવું થતું નથી. ત્યારે ભાજપના તાલુકા તેમજ શહેરના યુવાઓ તેમજ સ્વામી વિવેકાનંદ યુવા કેન્દ્રના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. યુવાઓ દ્વારા આ કાર્ય કરીને પ્રતિમાઓમાં ઉપસ્થિત યુગ પુરુષની યાદ તાજી કરીને એક સરાહનીય કાર્ય કર્યું છે.
ગુજરાત રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજી આહવાન મુજબ એક એવી પહેલ ચલાવી કે ભાઈ, દર મહિનાની પહેલી તારીખે સ્વામી વિવેકાનંદ યુવક મંડળો દ્વારા જ્યાં શહેરમાં અથવા ગ્રામ્યમાં જ્યાં મહાપુરુષો, મહાનુભાવોની પ્રતિમાઓ આવી હોય તેમની દર મહિને પહેલી તારીખે સાફ સફાઈ અને પુષ્પવંદનનો કાર્યક્રમ કરવો, જેથી કરીને આપણા યુવા પેઢીમાં, ભારત દેશ એક યુવા દેશ છે, તો આપણી યુવા પેઢીમાં આપણો ઇતિહાસ જીવિત રહે અને યુવાનો સદમાર્ગે જાય. તો આ પહેલથી આજરોજ સિહોર શહેરમાં સ્વામી વિવેકાનંદજી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની સાફ સફાઈ અને પુષ્પાંજલિ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ભાવનગર જિલ્લાના ઉપાધ્યક્ષ શ્રી હંસાબેન પરમાર, સિહોર શહેર મહામંત્રી શ્રી નિલેશભાઈ જાની, મંત્રી શ્રી ગિરીશભાઈ ગોહિલ, અમૃતભાઈ ચિરાગભાઈ ભટ્ટ, મલયભાઈ રામાનુજ, કુમારભાઈ ચાવડા, લઘુમતી મોરચાના મહામંત્રી જિલ્લાના સત્તારભાઈ, આ સહિત સૌ વિવેકાનંદ મંડળના કાર્યકર્તા, યુવાનો, આગેવાનો ઉપસ્થિત રહ્યા. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ખરો તોલ, ખુલ્લી હરાજી, રોકડા નાણાં પણ ક્યારે? વર્ષોથી સિહોરમાં માર્કેટ યાર્ડની જગ્યા ફાળવેલી છે, પરંતુ હજી સુધી બંજર હાલતમાં. સિહોરમાં માર્કેટ યાર્ડ વર્ષ 2008માં સરકારશ્રીના જાહેરનામામાંથી અસ્તિત્વમાં આવી ગયેલ છે અને તે લાંબા સમયથી વહીવટદારથી ચાલે છે. આશરે 2.5 વર્ષ પહેલાં કમિટીમાં વિવાદ થયો ત્યારે બોર્ડ રિજેક્ટ થયેલ, ત્યારબાદ પણ વહીવટદાર હસ્તક છે, છતાં હજી સુધી કોઈ કાર્યવાહી નહીં. સિહોરમાં એક પણ શોપ, દુકાનના માલના સંગ્રહ માટેનું ગોડાઉન કે કોઈ કેન્ટીનની પણ સગવડતા નથી. ત્યારે ખેડૂતો પોતાનો માલ વેપારીઓને સસ્તા ભાવે આપે છે અને પેમેન્ટની પણ લાંબા સમય સુધી રાહ જોવી પડે છે અને એ પણ પોતાના માલનું 8% કમિશન કપાવીને અને મહિને લાખો રૂપિયાનું નુકસાન વેઠતા હોય છે. ત્યારે સિહોર ગરીબશાહ પીરની બાજુમાં 13.5 વીઘા જમીન પણ ફાળવવામાં આવેલી છે. હાલમાં આ ફાળવેલી જગ્યામાં થોડું ફેન્સિંગ કરેલું છે, તે પણ હાલમાં તૂટેલી હાલતમાં છે. આ જમીન સમથળ કરીને ખરીદ વેચાણ શરૂ થાય તો ખેડૂતોની મુશ્કેલીનો સામનો ના કરવો પડે અને ફાયદો થાય. મળતી માહિતી મુજબ યાર્ડ પાસે રૂપિયા 3 કરોડની રકમ પડેલી છે. ત્યારે બીજી જગ્યાએ જોઈએ તો ક્રિકેટ ગ્રાઉન્ડવાળી જમીન કોર્ટવાળી મેટરની છે, એટલે ત્યાં પણ સગવડતા થઈ શકે તેમ નથી અને ત્યાં રખડતા ઢોરનો અતિશય ત્રાસ છે. જ્યાં બીજી બાજુ સિહોરમાં વખારવાળા ચોકમાં એક ઓટલો આવેલો છે, તે નગરપાલિકાનો છે. તે કબજે કરી ત્યાં જે ખરીદ વેચાણ કરવામાં આવે છે તેને બંધ કરવામાં આવે અને માર્કેટ યાર્ડની જમીનનો ઉપયોગ કરવામાં આવે. ત્યારે કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા સિહોર મામલતદારશ્રીને રજૂઆત કરવામાં આવી હતી કે ખેડૂતોનો પ્રશ્ન સિહોર માર્કેટ યાર્ડનો છે, જેને વહેલી તકે કાયમી માટે નિરાકરણ કરવામાં આવે.
સ્વામી વિવેકાનંદ યુવા કેન્દ્ર દ્વારા સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો. આજરોજ પાલીતાણા તાલુકાના કંજરડા ગામે સ્વામી વિવેકાનંદ યુવા કેન્દ્ર દ્વારા સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાલીતાણા તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ કપિલભાઈ લાઠિયા, જિલ્લા સહ સંયોજક અશોકભાઈ રાઠોડ, તાલુકા સંયોજક રાજપાલસિંહ સરવૈયા, પૂર્વ તાલુકા પ્રમુખ દામજીભાઈ ચાવડા, સરપંચ શ્રી રામદેવસિંહ સરવૈયા સાથે ગ્રામ પંચાયતના સદસ્યો તથા માજી સરપંચ રાજેન્દ્રસિંહ સરવૈયા, કંજરડા ગામ સ્વામી વિવેકાનંદ મંડળ પ્રમુખ કૃષ્ણદેવસિંહ સરવૈયા અને મંડળના સભ્યો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. પરિવર્તન ન્યૂઝ, મનીષ કંટારિયા, પાલીતાણા.
આજે સ્વામી વિવેકાનંદ કેન્દ્રના યુવાનો દ્વારા કાર્યક્રમમાં કંજરડા ગામમાં સાફ સફાઈનો કાર્યક્રમમાં ભાઈ શ્રી રાજપાલસિંહજી, અશોકભાઈ, જે આ યુવાનો બહુ સારું કામ કરે છે અને આજ કંજરડા મુકામે અમે સાથને સહકાર આપવા આવ્યા છીએ.
ગઢડામાં પેટ્રોલ ડીઝલ ભરેલા ટેન્કરમાં અચાનક વિકરાળ આગ લાગી. આગના ગોટા દૂર દૂર સુધી દેખાયા. ગઢડાના કનૈયા ચોકમાં પેટ્રોલ ડીઝલ ભરેલા ટેન્કરમાં અચાનક આગ લાગી હતી. આ આગ એટલી વિકરાળ થઈ ગઈ હતી કે ધુમાડાને ગોટે ગોટા નીકળ્યા હતા અને દૂર દૂર સુધી દેખાયા હતા. આ આગ લાગવાથી તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર દ્વારા ટેન્કર પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો હતો. બોટાદ ગઢડા શહેરમાં સામાકાંઠે કનૈયા ચોક ઢસા રોડ પાસે ડીઝલના ટાંકામાં અચાનક આગ લાગવાથી આગના પગલે લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. આગ અંગે લોકો દ્વારા ફાયરને જાણ કરતા ફાયર સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો અને આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ભાવનગરના મહુવાના ગળથરમાં યુવક પર સિંહે હુમલો કર્યો, યુવકને હોસ્પિટલ ખસેડાયો. સામાન્ય રીતે સિંહે માનવ પર હુમલો કર્યા હોવાના કિસ્સા બહુ ઓછા હોય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી જંગલમાંથી રહેણાંક વિસ્તાર અથવા તો જંગલની નજીકના વિસ્તારમાં આવી ચડતા સિંહ દ્વારા માનવજાતિ પર હુમલો કર્યાની ઘટનાઓ સમયાંતરે આવી રહી છે. ભાવનગરના મહુવા તાલુકાના ગળથર ગામમાં પણ એક સિંહે યુવાન પર હુમલો કર્યાના અહેવાલ છે. સિંહના હુમલાથી ઘાયલ થયેલા યુવકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. બનાવની વિગતો એવી છે કે વહેલી સવારે મહુવાના ગળથર ગામની સીમમાં એક સિંહ આવી ચડ્યો હતો. વાડી વિસ્તારમાં આવી ગયેલા સિંહે ત્યાં મજૂરી કામ કરતા 40 વર્ષીય યુવક પર જીવલેણ હુમલો કર્યો હતો. જોકે સદનસીબે યુવકનો બચાવ થયો છે. સિંહના હુમલાથી ઘાયલ થયેલા યુવકને તાત્કાલિક મહુવાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જ્યારે સિંહ આવી ચડ્યો હોવાની જાણ વન વિભાગને કરવામાં આવી હતી. વન વિભાગની ટીમ હોસ્પિટલ પહોંચી હતી અને માહિતી મેળવી આગળની તપાસ હાથ ધરી છે.
ગઢડાના સાળંગપરડા રોડ પર છકડો પલટી ખાઈ જતા એક મહિલાનું મોત અને ત્રણને ઈજા. સાળંગપરડા રોડ પર કપાસના જીનની આગળ પતંગનો દોરો છકડાના ડ્રાઈવરના મોઢા પર આવી જતા છકડો પલટી ખાઈ ગયો હતો, જેમાં લાખુબેન કાનભાઈ ડેકા ઉંમર વર્ષ 60, કેરાલા ગામનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. બીજા કાંતુબેન વલ્લભભાઈ ઉંમર વર્ષ 45, કેરાલા ગામ, પ્રભાતભાઈ વલ્લભભાઈ ઉંમર વર્ષ 42, કેરાલા ગામ ને ઈજા થતાં તાત્કાલિક 108 એમ્બ્યુલન્સના ડોક્ટર મયુર ડોડિયા અને પાયલોટ મનોહરસિંહ ગોહિલ દ્વારા પ્રાથમિક સારવાર આપીને ગઢડા સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.